તો અમરેલીના સાવરકુંડલામાં નૂતન કેળવણી મંડળ સંચાલિત વી.ડી. કાણકિયા કોલેજ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી લેવાતી ફીની સામે વિદ્યાર્થીઓને સુવિધા ન મળતા વિદ્યાર્થીઓ અને એનએસયુઆઈના કાર્યકરોએ હલ્લાબોલ કર્યો હતો. જેમાં એનએસયુઆઈના કાર્યકરો હલ્લાબોલ કરીને શૈક્ષણિક કાર્ય બંધ કરાવ્યું હતું. કોલેજમાં વિદ્યાર્થીઓ પાસેથી સ્પોર્ટ લાઇબ્રેરી, જીમખાના, કમ્પ્યુટર સહિત જુદી જુદી એક્ટિવિટી માટેની ફી વસૂલવામાં આવી છે, પરંતુ આ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની સુવિધાઓ કોલેજમાં મળતી નથી. તેના કારણે વિદ્યાર્થીઓ એનએસયુઆઈને રજૂઆત કરી હતી. ત્યારે એનએસયુઆઈના કાર્યકરો કોલેજ પહોંચી વિદ્યાર્થીઓ સાથે હલ્લાબોલ કર્યું હતું. વિદ્યાર્થી માટે સુવિધા ન મળતા હલ્લાબોલ મચાવતા કોલેજ દ્વારા શૈક્ષણિક કાર્ય બંધ કરાવ્યું હતું. તો કોલેજના વિદ્યાર્થીઓ માટે ભૌતિક સુવિધાથી વંચિત રાખીને વિદ્યાર્થીઓના લાખો રૂપિયા ટ્રસ્ટીઓ વાપરતા હોવાનો ગંભીર આક્ષેપ, ગંભીર આરોપ એનએસયુઆઈ દ્વારા લગાવવામાં આવ્યો છે. કોલેજમાં દિવસ 10માં સુવિધા ઉપલબ્ધ કરવામાં નહીં આવે તો કોલેજને તાળાબંધી કરવાની ચીમકી આપી હતી.
3 વર્ષથી કોલેજ કરું છું. 3 વર્ષની અંદર મેં લાઇબ્રેરીની અંદર એકે મેગેઝિન, ન્યૂઝપેપર કે આજ સુધી આવતા જોયા નથી. રેગ્યુલરી બેઝ પર અમારી પાસે ફી રેગ્યુલરી લઈ લે છે. એવી જ રીતે જીમખાનાની હાલત છે. જીમખાનામાં અમારી પાસે રેગ્યુલર પૈસા લે છે, પણ કોલેજની અંદર જીમખાનાનું અસ્તિત્વ છે જ નહીં. કદાચ હોત તો અમે સમજી જાત કે ભાઈ જીમખાનું છે, પણ અસ્તિત્વ જ નથી એવી વસ્તુના અમારી પાસે પૈસા લે લે છે. એવી રીતે સ્પોર્ટ્સની વાત કરીએ તો સ્પોર્ટ્સની અંદર હું ખુદ આ વર્ષે સૌરાષ્ટ્ર તરફથી નેશનલ રમી ગયો કબડ્ડીની અંદર, પણ હું મારા ખર્ચે ગયો છું. કોલેજ તરફથી મને એક રૂપિયો પણ આપવામાં નથી આવ્યો. અમારે કોઈ પણ વિદ્યાર્થીને જ્યારે રમવા જવું હોય ને ત્યારે અમારે પોતાના ખર્ચે જઈએ છીએ અને એ લોકો અમને પૈસા માટે એમ કહે છે આજ આવજો ને કાલ આવજો. એવી જ રીતે કોમ્પ્યુટર રૂમની વાત કરીએ તો કોમ્પ્યુટર રૂમ તો આજ સુધી 50થી 70% વિદ્યાર્થીએ આજ સુધી કોમ્પ્યુટર રૂમ પણ જોયો નથી. તો અમારી માંગ એટલી જ છે કે કાં અમને સુવિધા પૂરી પાડો ને કાં તો અમને અમારા લીધેલી ફીના 70 લાખ રૂપિયા પાછા પરત કરો.
એનએસયુઆઈને વિદ્યાર્થી મિત્રો દ્વારા રજૂઆત મળી હતી કે વાર્ષિક 65 લાખ જેવી નૂતન કેળવણી મંડળ દ્વારા કાણકિયા કોલેજના વિદ્યાર્થી પાસે ફી વસૂલવામાં આવે છે. એમની સામે એમને શૈક્ષણિક ને ભૌતિક સુવિધા મળતી નથી. એમનું રિયાલિટી ચેક કરતા એનએસયુઆઈને ખ્યાલ આવ્યો કે લાખો રૂપિયાની ફી કોમ્પ્યુટરના નામે વસૂલવામાં આવે છે, પણ 80%થી વધારે વિદ્યાર્થીને હજી સુધી કોમ્પ્યુટરના ક્લાસરૂમમાં લઈ જવામાં